ભાવનગરના મેયર દ્વારા જાહેરમાં આત્મવિલોપનની ચીમકી અંગેની પોસ્ટને લઈને આમ આદમી પાર્ટી દ્વારા એ ડિવિઝન પોલીસ મથકે અરજી કરવામાં આવી. તાજેતરમાં જ ભારતીય જનતા પાર્ટીના સિનિયર આગેવાન અને ભાવનગરના પ્રથમ નાગરિક મેયર ભરતભાઈ બારડે એક વોટ્સએપ ગ્રુપમાં જાહેરમાં આત્મવિલોપનની ચીમકી આપી હતી, જે બાબતે આમ આદમી પાર્ટી દ્વારા આજે પોલીસ મથકે અરજી આપી રજૂઆત કરવામાં આવી હતી કે ભરતભાઈના કેસમાં પોલીસ દ્વારા ઊંડી તપાસ કરવામાં આવે, ભરતભાઈને આપઘાત કરવા કોણ દુષ્પ્રેરણા કરી રહ્યું છે, તેમજ ભરતભાઈનું કાઉન્સેલિંગ ન થાય ત્યાં સુધી તેમને પોલીસ જાપ્તામાં રાખવામાં આવે તેવી માંગ કરાઈ. રિપોર્ટ બાય વિપુલ ગોહેલ સાથે સંજય રાવલ, એસબી ન્યૂઝ, ભાવનગર.
રાતના સાડા અગિયાર કલાકે એમણે જે ભારતીય જનતા પાર્ટીના ઓફિશિયલ ગ્રુપ ઉપર એવો મેસેજ કરે છે કે ભારતીય જનતા પાર્ટી ભાવનગરના શહેરના નેતાઓ અને અમુક ચોક્કસ લોકો મને હેરાન કરે છે, દબાવે છે, ધમકાવે છે. જો આવું ને આવું ચાલતું રહ્યું તો હું અનેકોના રાજ ખોલીશ અને આત્મવિલોપનની ચીમકી આપે છે. એટલે કે જૂની section I P C section three zero six અને નવી સેક્શન વન ઝીરો એટ મુતાબિક કોઈ પણ જાહેરમાં આત્મવિલોપનની ચીમકી આપે કોઈ પણ, તો એને પોલીસ દ્વારા લીગલી એક્શન લેવામાં આવે છે, કાર્યવાહી કરવામાં આવે છે, એમને બોલાવવામાં આવે છે. તો અમારી પણ એ માંગ છે કે ભારતીય જનતા પાર્ટીના મેયર માટે આમ આદમી પાર્ટી પાર્ટીએ રજૂઆત કરવી પડે છે, એમની સુરક્ષા માટે, એમની રક્ષા માટે. પાર્ટીના નેતાઓના કારણે આત્મવિલોપન કરવું પડશે. તો મારી આપને રિક્વેસ્ટ છે કે એમના વોટ્સએપ ગ્રુપ બધા જ ચેક કરવામાં આવે, એમના વોટ્સએપ કોલિંગ કોણે કોણે એમને ફોન કર્યા છે, કોણ એમને સતત સંપર્કમાં છે, હેરાન કરે છે, પરેશાન કરે છે, એ પણ ચેક કરવામાં આવે અને ફોન નંબરની ડિટેલ્સ પણ મેયર સાહેબની ચેક કરવામાં આવે અને આગળની કાર્યવાહી કરવામાં આવે. કારણ કે જો સામાન્ય નાગરિક આત્મવિલોપનની ચીમકી આપતા હોય છે ત્યારે પોલીસ એમની ફરજ અદા કરતી હોય છે, એમને બોલાવતી હોય છે, એમને સમજાવતી હોય છે. આ તો એક બંધારણીય પદ ઉપર બેઠેલા વ્યક્તિ છે અને એ પણ મેયર કક્ષાનો વ્યક્તિ જો આવું કહેતો હોય તો આપણે સો ટકા અમે પોલીસને આવેદન અને રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે એમને બોલાવીને એમની રક્ષા અને સુરક્ષા માટે પોલીસે પણ આગળ આવવું પડશે. કારણ કે મને આમ આદમી પાર્ટી ગુજરાત પ્રદેશ યુવા પ્રમુખ નેક નામદાર પ્રજાવત્સલ્ય રાજવી મહારાજા સાહેબ શ્રી કૃષ્ણકુમાર સિંહજીની આ ભાવનગરની ધરા ઉપર જે રીતના તાજેતરમાં આપણે જોઈ રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટીના અંદરો અંદરના વિખવાદના કારણે ઓગણત્રીસ તારીખના રોજ ભાવનગરના પ્રથમ નાગરિક અને મેયર શ્રી ભરતભાઈ બારડ સાહેબ વોટ્સએપમાં ભારતીય જનતા પાર્ટીના ગ્રુપમાં એવો મેસેજ છોડે છે કે તમારા કારણે હું આત્મવિલોપન કરીશ, ત્યારે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠનની ટીમ આજે પોલીસ અધિકારીને રજૂઆત કરવા આવ્યા છીએ કે જૂની કલમ ત્રણસો છ અને નવી કલમ એકસો ને આઠ મુજબ મેયર સાહેબને રક્ષણ અને સુરક્ષા પાઠવવામાં આવે. જે રીતના સામાન્ય નાગરિક જ્યારે આત્મવિલોપનની ચીમકી આપે છે ત્યારે પોલીસ દ્વારા એમને બોલાવીને એમને સાંભળવામાં આવે છે, એમની રજૂઆત લેવામાં આવે છે, એમને સમજાવવામાં આવે છે, તો એ જ રીતના ભાવનગરના પ્રથમ નાગરિક ભરતભાઈ બારડને પણ પોલીસ દ્વારા સમજાવવામાં આવે. અને મને એવું લાગી રહ્યું છે કે મેયર જેની માનસિક સંતુલન અત્યારે સરખું નથી, ત્યારે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એમની ઉપર દબાણ બનાવે છે, પ્રેશર કરે છે, ભ્રષ્ટાચાર કરવા માટે. બે જણાના નામ ખુલીને બહાર આવે છે, ત્યારે હું ટૂંક જ સમયની અંદર એ બે જણાના નામ પણ હું આપના માધ્યમથી દેવા માંગીશ. ત્યારે ભરત બારડ સાહેબ જે ભાવનગરના મેયર છે એમને કહેવા માંગીએ છીએ કે આમ આદમી પાર્ટી ભાવનગર શહેર સંગઠનની ટીમ તમારી સાથે છે, તમારે ડરવાની કે મૂંઝાવાની જરૂર નથી. તમે પણ સામાન્ય પરિવારમાંથી આવો છો અને અમે પણ સામાન્ય પરિવારમાંથી આવીએ છીએ, ત્યારે આવું ક્યારેય ચલાવી લેવામાં નહીં આવે. અને ગુજરાત નહીં પરંતુ હિન્દુસ્તાનના ઇતિહાસમાં ભાવનગર શહેરની જેમ મેયર સાહેબ આવી રીતના આત્મ વિલોપનની ચીમકી આવે એવું ક્યારેય ગુજરાતની જનતાએ જોયું નથી. ત્યારે ભાવનગર કલંકિત ન થાય તે માટે અમે રજૂઆત અને આવેદનપત્ર દેવા માટે આવ્યા છીએ.
આગામી દિવસમાં શું કાર્યક્રમ રહેશે?
આગામી દિવસમાં જો પોલીસ દ્વારા આની કાર્યવાહી કરવામાં નહીં આવે, અમે પોલીસ મેડમને કીધું છે, અધિકારીઓને કીધું છે કે ભરત બારડ સાહેબના જે વોટ્સએપ કોલ છે, એમના જે ફોન નંબરના રેકોર્ડિંગ છે એ બધું જ લેવામાં આવે અને સાથોસાથ એની ઉપર કાર્યવાહી કરવામાં આવે કે ભરત બારડ સાહેબને કોણ હેરાન અને પરેશાન કરી રહ્યું છે એમની જ પાર્ટીમાં, એ ખૂબ જ શરમજનક બાબત છે.